કોઈ નથી.
કેમ?
એક ભાઈ હતા, ઓફ થઈ ગયા.
અચ્છા.
ચાર દી થયા હજી.
હમ હમ.
દગો થઈ ગયો,
શું થઈ ગયું?
દગો થઈ ગયો.
શેનો દગો થઈ ગયો?
કોક બે જણા આવ્યા હતા, બોલાવી ગયા.
શું નામ છે તમારું દાદા?
પ્રફુલ્લ.
પ્રફુલભાઈ
ચંપકલાલ.
ચંપકલાલ
બા.
અટક?
ઠક્કર.
ઠક્કર છો. અચ્છા, ક્યાં રહો છો?
અહીંયાથી અત્યારે.
અહીંયા જ. ઘર પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી.
કેમ?
એક ભાઈ હતા, ઓફ થઈ ગયા.
અચ્છા.
ચાર દી થયા હજી.
હમ હમ.
દગો થઈ ગયો,
શું થઈ ગયું?
દગો થઈ ગયો.
શેનો દગો થઈ ગયો?
કોક બે જણા આવ્યા હતા, બોલાવી ગયા.
હમ હમ. તમને શું થયું હાથમાં?
લખવાએ
લકો થઈ ગયો છે. રોવો નહીં દાદા. તમે આ રોડ ઉપર આ રીતના હાલે આવી હાલતમાં રહો છો તો થોડી સારું કહેવાય. હે, એ ખાવા પીવાનું તમારી સેવા કોણ કરે રોડ ઉપર?
નથી કરવી તમ તારે જેવા.
કેમ? કરવી તો પડે ને. અમને મોકલ્યા છે ભગવાને આજે સેવા કરવા.
એ કે કંઈક થાય તો હું કરું બાપા?
હું છું ને, દીકરા સમજો તમે, જે સમજુ સમજો. હે, આ બધા સાહેબને તમારી કેટલી help કરે છે. હે, આમને ઓળખો સાહેબને? એમનો જ ફોન આવ્યો હતો મને. આ સાહેબ છે ને, એમનો ફોન આવ્યો હતો કે આ રીતના એક ભાઈ છે ને, આ રીતના હાઈવે પર ખોટી આ મતલબ આવી રીતના ઓરડી બાંધીને રહે છે અને ખરાબ હાલતમાં રહે છે ને પેરાલિસિસ થઈ ગયું છે ને પરિવારમાં કોઈ છે નહીં. તો આજે અમદાવાદથી તમને લેવા માટે આવ્યો છું. ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુવિધા છે. આવું છે જોડે?
ના ના,
તમારી દવા થઈ જશે, આ પેરાલિસિસ માટે કસરત બસરત ને બધું થઈ જશે. હે, કોક તો હશે ને પરિવારમાં તમારું?
કોઈ નથી, બધા રૂપિયા વાળા હે. શેઠા જતા રહીએ,
દૂર રહેશે બધા?
બોમ્બે રહીએ, ધોલેરા રહીએ.
બોમ્બે ને ધોલેરા બધે રહે છે.
એમને તો મમ્મી પપ્પા ભાઈઓ બધા બધા ઓફ થઈ ગયા,
હું ઓફ થઈ ગયા બધા, એકલો હોય તો હું
તમે એકલા છો. મારી જોડે ચાલો દાદા, તમે કોઈ તકલીફ નહીં પડે. બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુવિધા છે ત્યાં.
નથી ખાવું મારા બાપા.
કેમ આવી કન્ડિશનમાં થોડી રહેવાય દાદા? રોવાનું બંધ કરો ને, મારી જોડે ચલો. અને ત્યાં છે ને બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુવિધા છે. હે,
અમદાવાદ કોઈ મૂકીને જતું રહે તો ક્યાં જાવ બાપા?
અરે હું છું તમારી જોડે, તમે ટેન્શન ના લો. ગાડી આટલી મોટી લઈને આવ્યો છું, ત્યાં હું પોતે તમારી જોડે ત્યાં છું તો ખરી. આટલો મોટો માણસ નથી દેખાતો તમને? તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું.
તમારે સાંભળો, તમને આવું ભગવાનનું જગ્યા મળશે, આવા ગંદકીમાં રહેવું એના કરતાં સારી જગ્યાએ રહો, તમને સારા માણસ મળે, સારું ખાવા પીવા મળે, રહેવા મળે.
તો પછી
ભગવાન મોકલે તો આપણે રહેવું જોઈએ ને. પછી તો આપણી ફરજમાં શું આવે? હે,
તમે નાયા ધોયા નથી, ટોયલેટ જવું, બાથરૂમ જવું, અહીંયા રોડ ઉપર આના.
તમને વિચાર કરો કે તમને બધી સગવડ સારી સારી પથારી હોય તો રહેવું ના ગમે આપણને?
હા, અને આમ જુઓ તો હાઈવે છે અહીંયા, હાઈવે પર સારું.
હે,
આ સાહેબ બે કલાક સેવા કરશે, ત્રણ કલાક પછી પછી તે પછી કોણ સેવા કરશે એમ કહો મને.
પછી કોણ કરશે?
આ
અને ગંદકીમાં રહેવું એના કરતાં આપણે માણસ છીએ, આપણને સમજ શક્તિ હોવી જોઈએ ને કે આપણે ક્યાંક આપણને સારું રાખે તો આપણે ત્યાં જવું જોઈએ.
હે,
હે,
ચલો,
અને તમારે પાંચ રૂપિયા નથી દેવાના, બે ટાઈમ ખાવાનું છે, પંખામાં હુવાનું છે ને જે જીવવાનું છે. તમને દવા દારૂ બધી સગવડ ત્યાં મળી જાય, પછી શું તમારે ટેન્શન એમ કહો તો? હે, આનાથી
કોઈ
આ લઈ લઉં ખાટલા નહીં લઈ લઉં.
હતું હે કઈ લેવાનું નહીં, તમને બધું કપડા, તમને બધી જ સગવડ કરાવી આપીશ.
કઈ નથી, બધું ત્યાં નવું મળી જશે. કપડા વપડા બધી નવી વસ્તુ તમને, ખાટલા નવા આપી દઈશ, તમે ટેન્શન ના લો.
બોલો હવે, બોલો હવે અહીં બધું મૂકી દો. હવે તમને ભગવાન સારી જગ્યાએ લઈ જાય, જવાબદારી તમારી છે સારી જગ્યાએ જવું. જો તમે સારી જગ્યાએ નહીં જાઓ તો તમને ભગવાન પછી બીજી વાર નહીં ચાન્સ આપે.
ભગવાન
આ
છેક દૂરથી આજ તમને લેવા માટે આવ્યો છું,
આ લેવા શું કરવા આવ્યા? પેટ્રોલ બારીને,
તો આવવું પડે ને તમારે થોડું સમજવું પડે.
સમજ્યા? એટલે કોઈ તમારે કઈ પાંચ રૂપિયાની કોઈ ઓલું કરવાની જરૂર નથી.
હે,
આજુ આ રોજ ટિફિન આપવા આવતા હતા કે નહીં? આ ભાઈને તો ઓળખો ને?
જો આ સાહેબ,
હા એ ભાઈ
હા, તો હું એનો શેઠ છું, હું તમને મોકલાવવાનો છું રોજ.
મેં તમને વાત નથી કરી, બે ત્રણ દિવસમાં આવશે.
તમને ભગવાને સગવડ આપી એ બધું મૂકી દો. તમને જ્યારે તકલીફ પડે ને તો હું મારું કાર્ડ આપીશ, તમારે મને ફોન કરવાનો, બરાબર?
મારી પાસે ક્યાં ફોન હતો?
અરે અમે છીએ ને, તમે ટેન્શન ના લો, હું છું ને.
અરે આ ફોન કરાવશે. બોલો હવે આથી વધારે શું જોઈએ?
એટલે એમને અમે ફોન કરીને સમાચાર લઈશું બસ તમારા.
અને હું આવીશ તમને મળવા, સાંભળી લો, ત્રણ ચાર દાડા પછી તમને મળવા આવીશ.
બોલો.
હા, તમ તારે તમે જાઓ અને શાંતિથી રહો અને ખાઈ પીને જલસા કરજો.
કોણ છે બા?
પાછળ રહે છે.
દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા એક ખૂબ જ ખરાબ હાલતની અંદર છે અને અત્યારે વિરમગામ અમે આવ્યા છીએ.
ત્યાં તમને
ખુલ્લો હાઈવે છે વિરમગામ અને એટલા ક્રિટિકલ કન્ડિશનમાં છે, આખો પરિવાર એક્સપાયર થઈ ગયો છે એવું દાદા કહે છે અને ઘણા કેટલા સમયથી આ જ હાલતમાં રહે છે. અહીંયાથી હિમાંશુભાઈ પંડ્યા જે અમારા મિત્ર છે અને ખૂબ જ સારું એવું અહીંયા કામ કરે છે સેવાનું, અને ક્યાંય ને ક્યાંય એમને કોઈ દેખાય તો ફોન કરીને અમને જાણ કરે છે. અત્યારે અમારી ઉપર ફોન આવ્યો તાત્કાલિક, તો અમે લોકો અહીંયાથી કામથી આવ્યા હતા, એમને લેવા માટે આવી ગયા છીએ. બદલાવ કરીએ એમના જીવનની અંદર અને અત્યારે હાઈવે ઉપર આ હાલતમાં રહેવું અને લકવા નામની બીમારી પણ થઈ ગઈ છે, તો ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે. તો કમ્પ્લીટ જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. નાનો પ્રયત્ન કરીએ છીએ એમનું જીવન બદલવા માટે.
એકલો એકલો થઈ ગયો.
કોઈ એકલા નથી દાદા, અમે નથી,
કોઈ એકલા નથી થઈ ગયા, બધા જિંદગીમાં આવે ને બધા એકલા જ હોય. પણ છે ને જો ભગવાને આવા રાખવા વાળા માણસો રાખ્યા ને એટલે એકલા ના પડવા દે. હો હો હો, જાઓ શાંતિથી.
કોઈ ટેન્શન નહીં લેવાનું દાદા. દોસ્તો, ફાઇનલી અત્યારે અમે લોકો વિરમગામથી અમદાવાદ જઈ રહ્યા છીએ અને વિરમગામ પોલીસ સ્ટેશન જે પીએસઆઈ સાહેબ છે, પટેલ સાહેબ, ઘણા સપોર્ટિવ બને છે હર વખતે. ઘણીવાર અમે લોકો અહીંયા વિરમગામ આવીએ, સારા મિત્ર છે અમારા અને સાહેબ સાથે મળીને ખૂબ જ સારા કામ કરેલા છે સેવાના. અહીંયાથી એક ભાઈ અમને મળ્યા હતા, એમનું પણ ફેમિલી મળી ગયું હતું અને એક બેન છે, એમને પણ હરિયાણાથી કહેવાય કે ખોવાઈ ગયા હતા વિરમગામ આજુબાજુના ગામડાઓમાં, તો સાહેબે અમારે ત્યાં સેન્ટરમાં મોકલીને એમના પરિવાર સુધી મળવા માટે પણ મદદ કરી હતી. સાહેબે રૂબરૂ મુલાકાત કરી અને અત્યારે દાદા જે એમનું નામ છે પ્રફુલભાઈ ઠક્કર, ખૂબ જ મોટી ઉંમર છે, પેરાલિસિસ છે, લકવો થઈ ગયો છે, એમને એક સાઈડનું અંગ કામ નથી કરતું. અને તમે જે વિડીયોમાં આગળ જોયું એ પ્રમાણે એમની જે કન્ડિશન કહેવાય કે એની એક જ નાની ઝૂંપડપટ્ટી જેવું હાઈવે પર બાંધ્યું હતું અને એમાં જ પેન્ટમાં ટોયલેટ કરી જવાનું, ત્યાં જ સંડાસ બાથરૂમ કરીને ખાવા પીવાનું, એક જ જગ્યા ઉપર ચાલી નથી શકતા દાદા, ઊભા પણ નથી થઈ શકતા, પગ અને પગ પણ નથી કામ કરી શકતા. એટલી ખરાબ કન્ડિશન કહેવાય કે દોસ્તો આજે કહેવા માટે કોઈ શબ્દ નથી, એમનો પરિવાર નથી. અને સાહેબને મળ્યા પછી એમને લાગ્યું કે બે દિવસ પહેલાં જ એમના ભાઈ એક્સપાયર થઈ ગયા છે. ત્રણ ભાઈઓ હતા એમના અને એક ભાઈ બે ત્રણ દિવસ પહેલાં જ એક્સપાયર થઈ ગયા છે. એમનો અંતિમ સંસ્કાર પણ હજી હમણાં કર્યો છે. દાદા ઘણા રોવે છે અને પોતાની ભાવના વ્યક્ત કરે છે અમારી સાથે, પણ પરિવાર નથી આજે. તો આજ ખાસ કરીને એટલું જાણવા મળે છે કે પરિવાર હોય ત્યારે જ માણસ પૂરો કહેવાય, ત્યાં લગી માણસ અધૂરો કહેવાય.
પરિવારના દરેક સદસ્ય આપણી સાથે હોય ત્યારે, આપણા મધર ફાધર આપણી સાથે હોય કે આપણા ભાઈ હોય કે કોઈ પણ હોય ત્યારે આપણું આપણો પરિવાર પૂરો કહેવાય. પણ ભાઈને દાદાને કોઈ જ નથી, એમના ભાઈનો સહારો તો નાનો મોટો એ પણ નથી, ઘર મકાન નથી આજે એમની પાસે, અને આ બીમારી સાથે લડી રહ્યા છે. તો નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી છે તમારા સાથ સપોર્ટથી. ખાસ કરીને હિમાંશુભાઈ પંડ્યા એમને ખૂબ જ સાથ સપોર્ટ કર્યો છે. વિરમગામ ચોકડી પાસે એમની ઓફિસ છે, ત્યાંથી એમને અવર જવર કરતા માટે એમને જોયા. પટેલ સાહેબ અમારા મિત્ર છે, એમનો પણ સારો સપોર્ટ મળ્યો. એટલે ક્યાંય ને ક્યાંય માનવતા જીવત છે અને માનવતા હંમેશા આપણા દેશ કહેવાય કે ભારત દેશની અંદર માનવતા જરૂરી છે. આપણા એક આપણા લોહીમાં હોવું જોઈએ કે આપણે એક માણસ છીએ તો માણસની મદદ કરીએ, માનવતા આપણી જે છે એ દાખવીએ. અને જે માણસની કન્ડિશન છે આજે એને પરિવારની જરૂર છે તો એનો પરિવાર બનવાની કોશિશ કરીએ છીએ અને દાદાના દીકરા સમાન અમે છીએ અને નાની એમનો સપોર્ટ કરીશું આજે. તો બસ આ રીતના સાથ સપોર્ટ આપતા રહેજો. અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ તમારા સાથ સપોર્ટથી કરી રહ્યા છીએ. સાથ સપોર્ટ આપતા રહેજો. દિવસે ને દિવસે આવા લોકો સુધી પહોંચીશું અને નાનો સપોર્ટ કરવાની કોશિશ કરીશું. બસ કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને આ રીતના જ આશીર્વાદ આપતા રહેજો. તો દોસ્તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ અમારા સેન્ટરો. દાદાને લઈને આવી ગયા છીએ. દાદા અત્યારે પેન્ટમાં ટોયલેટ કરી ગયા લાગે. દાદા પેન્ટમાં ટોયલેટ કરી ગયા છો? હે, રાતે થઈ ગયું હતું?
આ રાત
કશો વાંધો નહીં, આમાં બેસી જાવ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ, નવા કપડાં વપડા રેડી કરી નાખો. હને
બાવરું પકડાય ભાઈ.
બાવડું પકડું પકડું હને આપણે રેડી થઈ જવાનું તમ તાર ફર્સ્ટ ક્લાસ, નાહી ધોઈને ફ્રેશ થઈને. તો દોસ્તો નવરા ધોરણ ફ્રેશ કરી દઈએ એમને. અને અત્યારે પેન્ટમાં જ કાલ રાતના ટોયલેટ કરી ગયા છે અને ખૂબ જ ખરાબ કન્ડિશન છે. એક સાઈડનો પાર્ટ કામ નથી કરતો શરીરનો, તેડીને લઈ જવા પડશે. તો બસ કમ્પ્લીટ રહેજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. કેવું લાગે દાદા હવે?
આ બેઠો હું.
હવે સારું લાગે ને? પણ ત્યાં કરતાં સારું નહીં?
સારું.
કેટલા બધા લોકો રહે છે અહીંયા? બધા છે ને બધા લોકો? કેટલા બધા લોકો છે?
બે ટાઈમ ખાવા પીવાનું બધું છે અહીંયા. તમારી સેવા કરશે બધા અહીંયા, અમે લોકો સેવા કરશું.
હા, તમે આવતા રહેજો.
હું તો આવીશ જ ને, હું તો આવીશ જ ને, હું ક્યાં જઈશ?
એકલું પડે છે.
એકલું પડે છે?
શું કરે, પૈસા મીડ્યા ફેંકવા. નથી થપી થપી નથી કરવી તમ તારે,
ના ના, એ પૈસા નહીં ફેંકે, નહીં ફેંકે, નહીં. એમના પૈસા આપી દો, લાવો બધા. લો દાદા, તમારા પૈસા જેટલા હતા બધા પાછા. બસ ખીચા મૂકી દેજો.
પણ ખીચામાં નાખી દ્યો.
હું નાખી દઉં, નાખી દઉં,
ટીચરને ખીચું નથી.
ખીચામાં નાખી દઉં તમારા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તમારા પૈસા મૂકી દીધા,
હા,
બરાબર? હવે આજે નખ બખ ને બધું કાપવાનું છે, હમણાં સાંજે નખ બખ કાપી દઉં. નખ બખે વધી ગયા છે.
પણ કોણ કરે?
અમે કરશું ને.
તમે આજ આવ્યા,
હા,
મારું કોણ હતું ન્યા?
અમે નથી?
અરે ન્યાની વાત કરું,
અરે ત્યાં કોઈ નહીં, અમે આવી ગયા ને હવે. અમે અમે છીએ જ ને તમારા. તમે નખ બખ કાપીને પછી તમને જે લખવાનું છે ને, તો કસરત માટેનું દોરડું આવે ને, એ દોરડું લાવી દઈશ, એટલે તમારે રોજ કસરત કરવાની. હા, દોરડું જો અહીંયા છે જ. એટલે આ પાણી આવી ગયું, હમણાં જમવાનું આવી જશે. જમી લો શાંતિથી, બરાબર? તમારા પરિવારમાં કોણ કોણ હતું દાદા પેલા?
કોઈ નથી.
એમ નહીં, પેલા તો હતું ને કોઈ.
માવતર હતા,
હા, પછી?
હું ઓફ થઈ ગયા. એક ભાઈ પેલા મરી ગયો, એક પરમદી મરી ગયો,
હા, રો નહીં દાદા, રડવાનું નથી આપણે, રડવાનું નથી.
એકલો થઈ ગયો.
અમે નથી, અમે છીએ જ ને, રડશો નહીં. આ તો ખાલી મારે તમારા વિશે જાણવું તો પડે ને કે તમારે શું શું હતું, કયા પરિવારમાં કોણ કોણ. વિરમગામમાં જ રહેતા હતા તમે?
આમ ધંધો કા
ધંધુકા રહેતા હતા બધા? પછી ત્યાંથી વિરમગામ આવ્યા?
બદલી થઈ. મારા બાપા રેલવેમાં નોકરી કરતા હતા,
પપ્પા રેલવેમાં નોકરી કરતા હતા એટલે બદલી થઈ એમ? તમે લગ્ન બગન કર્યા હતા?
નથી કર્યા.
અચ્છા
કોઈ હગાવાલાથી બધા હગા ભાગી ગયા.
અચ્છા, કશો વાંધો નહીં. હાલો, તમે રડશો નહીં, હે ને? આપણે આપણે બે ટાઈમ ખાવા પીવાની બધી સુવિધા છે, અહીંયા આરામથી રહેવાનું, ભગવાનનું નામ લેવાનું અને તમારા કસરત કરવાની રોજ. અને બાથરૂમ જવું હોય ને તો કહેવાનું કોઈને, નહીં તો પછી આમ થોડું ઘસડાઈને બાથરૂમ જતું રહેવાનું. થોડું શરીરને છે ને કસરત કરવાની. શું કહું?
હા,
એટલે છે ને તમારું શરીર કામ કરે, થોડું ઘણું હલાવવાનું ચલાવવાનું.
હાથ સાજો થઈ જશે તમારે, વાંધો નહીં આવે, બરાબર? દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના આગળ જે રીતના અમે લોકો તમને કીધું કે દાદાના ભાઈ હતા, બે દિવસ પહેલાં એક્સપાયર થઈ ગયા અને એમના ફાધર કહે છે ધંધુકાથી વિરમગામ આવી ગયા હતા લોકો રહેવા માટે. કન્ડિશન માણસની કેવી થઈ જાય છે, માણસની હાલાત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમે લોકો અત્યારે મદદ કરી છે એમની. પરંતુ કહેવાનો મતલબ એટલો છે કે આજે પરિવાર વગર જે ભાઈ સૂનો પડી જાય છે સંસાર અને આખું કોઈ આગળ પાછળ નથી રહેતું અને એકલા રહીને આપણે કઈ રીતના જીવન જીવવું બહુ અઘરું થઈ જતું હોય છે. અને અત્યારે દાદાને કોઈ નથી, અત્યારે એમની પરિસ્થિતિ એટલી ગંભીર છે. અમે લોકો આજ પરિવાર બનવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને અત્યારે એમના લકવા નામની ગંભીર બીમારી છે, બીમારી સાથે એકલા પીડાઈ રહ્યા છે અને ખૂબ જ દુઃખ લાગે છે અત્યારે અને કહેવા માટે કોઈ શબ્દ નથી. અને અલગ અલગ પરિસ્થિતિઓ સાથે માણસને દુઃખ પડતું હોય છે. આજ માણસને કઈ કન્ડિશનમાં હતા અને કઈ કન્ડિશનમાં આવી જતા હોય છે અને કહેવાય કે કર્મો અહીંયા જ ભોગવવાના હોય છે, એ પણ સાર્થક થાય છે. અત્યારે ક્યાંય ને ક્યાંય ઘણું બધું શીખવા મળે છે દિવસે ને દિવસે અમના લોકોને પણ. અત્યારે બોલવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી. બસ કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ અને અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.